ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય 13મો. બ્રહ્માએ વાછડા અને ગોપબાળોનું હરણ કર્યું. હે રાજા, અઘાસુરથી ગોપબાળોનું રક્ષણ કરીને તેને યમુના કાંઠે લઈ જઈને શ્રીકૃષ્ણે કહ્યું, મિત્રો, આ યમુના કાંઠે આપણે ભોજન કરીએ. જમવાનું આજે મોડું થયું છે, તેથી તમે ભૂખ્યા થયા હશો. અહીંયા વાછડા ભલે ચરે. શ્રીકૃષ્ણના કહેવાથી પોતપોતાના શિંકાને છોડીને કૃષ્ણની સાથે જમવા બેઠા. કેટલાક બાળકો ઝાડના પાંદડાની ઉપર, કેટલાક પથ્થરની ઉપર જમવાના રોટલા વગેરે પદાર્થો મૂકી મૂકીને શ્રીકૃષ્ણની ફરતા જમવા બેસી ગયા. બિભ્રવેણુ જટર્પ્યોઃ શૃંગવેત્રે ચ કક્ષે વામે પાણો મસૃણકવલ તત્ફલાન્યંગુલીષુ તિષ્ઠન મધ્યે સ્વપ્રસુહૃદો હાસ્યન નર્મભિઃ સ્વૈઃ સ્વર્ગે લોકે મિષ્તિ બુભુજે યજ્ઞભુગ બાલકેલિહ. વેણુને ભેટમાં નાખીને શિંગડી અને ગેડી કાખમાં રાખીને ડાબા હાથમાં દહીં ભાતનો કોળિયો અને આંગળીઓ વચ્ચે અથાણું રાખીને ચારે બાજુ બેઠેલા મિત્રોને હસાવતા હસાવતા અને બાળક્રીડા કરતા કરતા યજ્ઞભોક્તા ભગવાન જમતા હતા. આ રીતે બાળકો ભોજન કરતા હતા. તે સમયે વાછડા ચરતા ચરતા આઘા ચાલ્યા ગયા. ત્યારે કૃષ્ણે કહ્યું, મિત્રો, તમે જમો, વાછડાને હું વાળી આવું છું. આમ કહીને હાથમાં કોળિયો હતો અને વાછડાને પાછા વાળવા ગયા. શ્રીકૃષ્ણે અઘાસુરનો મોક્ષ કર્યો હતો તે જોઈને બ્રહ્માને વિસ્મય થયો હતો. તેથી પ્રભુનો મહિમા જોવા માટે વાછડા અને બાળકોને લઈને બ્રહ્મા અંતર્ધાન થઈ ગયા. તેથી કૃષ્ણે વાછડાને ન દેખ્યા. તેથી ફરીને નદી કિનારે આવ્યા ત્યાં બાળકોને પણ ન દેખ્યા. ત્યારે ભગવાને જાણ્યું, આ કામ બ્રહ્માનું છે. પછી જેટલા વાછડા અને ગોપાળો હતા તેટલા રૂપે શ્રીકૃષ્ણ થયા. તે સમયે સર્વ જગત વિષ્ણુમય છે, આ કહેવત સાર્થક થઈ હતી. વાછડા અને ગોપ રૂપે ભગવાને વ્રજમાં પ્રવેશ કર્યો તે સમયે તેમની માતાઓ ઊભી થઈને પોતપોતાના બાળકો માનીને પરબ્રહ્મ પરમાત્માને સ્તનપાન કરાવતી હતી. ગાયો વાછડાને ચાટતી ચાટતી ધ્વરાવતી હતી. વાછડા અને પુત્ર રૂપે થયેલા શ્રીકૃષ્ણમાં પુત્રથી અધિક સ્નેહ વ્રજવાસીઓને થયો હતો. આ રીતે શ્રીકૃષ્ણે વર્ષ સુધી વ્રજમાં ક્રીડા કરી. પછી વાછડા ચારતા ચારતા રામ અને કૃષ્ણ વર્ષમાં 4-5 રાતો ઓછી રહી ત્યારે ફરીને વનમાં ગયા. તે વખતે બ્રહ્મા ગોવાળોની સાથે કૃષ્ણને વાછડા ચારતા જોઈને વિચારમાં પડ્યા. અહોહો, આ સર્વ બાળકો અને વાછડાઓને તો મેં મારા માયાશયમાં સુવાડી દીધા છે.
આ વાછડા અને બાળકો સત્ય હશે કે મારા માયાશયમાં સૂતા છે તે સત્ય હશે એમ બ્રહ્મા ન જાણી શક્યા. બ્રહ્મા કૃષ્ણને મોહ પમાડવા ગયા, પણ પોતે જ પોતાની માયામાં મોહ પામ્યા. બ્રહ્માએ તેને ચતુર્ભુજ રૂપે દેખ્યા. તેથી વ્રજમાં ચાર મુખવાળી પૂતળી મૂકી હોય તેમ આશ્ચર્ય પામીને બ્રહ્મા જડ થઈ ગયા. પછી પ્રભુએ પોતાની માયા સંકેલી લીધી. પછી બ્રહ્માએ વૃંદાવન જોયું, તેમાં પહેલા જેમ શ્રીકૃષ્ણ વાછડા ખોળતા હતા તેમ વાછડાને ખોળતા અને હાથમાં જેમને કોળિયો રહેલો છે એવા શ્રીકૃષ્ણને બ્રહ્માએ જોયા. તેથી બ્રહ્મા ભગવાનના ચરણમાં પડીને ગદગદ વાણીથી શ્રીહરિની સ્તુતિ કરવા લાગ્યા. દસમા સ્કંધનો 13મો અધ્યાય સંપૂર્ણ.